હું તમારા માટે લાવી છું સરસ મજાનું કલેક્શન, એ પણ સિલ્ક સાડીઓને. અને સિલ્ક સાડીઝની વાત કરું ને, તમે તમારી આંખેથી જોઈ શકો છો, સરસ મજાની સિલ્ક સાડી અહીંયા તમને મળી જશે. ફેસ્ટિવલ્સ અને વેડિંગ માટેની અહીંયા તમને સિલ્ક સાડી મળવાની છે, એ પણ 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. સિલ્ક સાડીની 100% પ્યોર અહીંયા તમને સિલ્ક સાડી જોવા મળી જશે. અને હું તમને ગેરંટી આપું કે તમને સુરતના અંદર આટલી સસ્તી સિલ્ક સાડી કે કોઈ પણ સાડીઓનું કલેક્શન કશે નહીં મળશે. નમસ્કાર મારા વાલા મિત્રો, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, તમને ખબર છે ને કે હવે ફેસ્ટિવલ્સ અને વેડિંગ આવવાના છે, એટલા માટે તમને જો શોપકીપર છો કે પછી તમને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય ને, તો તમને થોડા હેવી કલેક્શન હમણાં મૂકવા પડશે. કારણ કે કેવું છે કે ફેસ્ટિવલ્સના અંદર છે ને લોકો શોપિંગ કરવાનું સ્ટાર્ટ કરતા હોય છે અને વેડિંગ માટે પણ 2 કે 3 મહિના પહેલા તો લોકો શોપિંગ કરતા જ હોય છે, બરાબર ને? હવે આપણા ઘરમાં જ લગ્ન પ્રસંગ હોય તો આપણે વધારે જ થોડા ટાઈમ આગળ જ શોપિંગ કરશું ને, બરાબર કે નહીં? કારણ કે આપણે તૈયારી કરવા આવતી હોય છે એટલા માટે. તો લગ્નની તૈયારી હમણાં લોકો ચાલુ કરે છે, એટલા માટે તમને પણ સરસ મજાનું કલેક્શન હું આપવા માટે આવી ગઈ છું આ વિડીયોના અંદર. જેના અંદર મેં કલેક્શનની વાત કરું ને તો સરસ મજાના તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે મિત્રો, જે 100% પ્યોર સિલ્ક સાડીના કલેક્શન છે. અને સિલ્ક સાડી કેવી હું તમને બતાવું. આ ટાઈપની તમને સિલ્ક સાડી અહીંયા મળી જશે, એ પણ 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જના અંદર. મિત્રો, કલર્સ વેરાયટીઝની વાત કરું ને, કલર વેરાયટીઝ અહીંયા તમને ઘણી બધી જોવા મળી જશે. આખી હું તમને સાડી ઓપન કરીને બતાવી દઉં. આ જુઓ, ખૂબ જ સરસ મજાની આખી સાડી છે. બ્લુ કલરનો કોન્સેપ્ટ છે, જ્યાં તમને પલ્લુના અંદર સરસ મજાનું ટ્રેડિશનલ કલ્ચર ટાઈપનું વર્ક જોવા મળી જશે. આખું વિવિંગનું વર્ક મળવાનું છે મિત્રો. પલ્લુ જુઓ ને, કેટલો સરસ મજાનો છે. મારો તો મનગમતું કલેક્શન છે આ. આવા ટાઈપના તમે કલેક્શન જો ડમીના અંદર મૂકો ને તો મિત્રો કસ્ટમર તમારા સુધી જ આવશે, કશે નહીં જાય. હું આ તમને ગેરંટી આપીને કહું કે આપણા ત્યાંનું કલેક્શન તમે ડમીમાં અંદર લગાવો, ખાલી અટ્રેક્શન માટે લગાવો, તમારા ત્યાં કસ્ટમરની ભીડ લાગી જશે. કારણ કે આ જે કલેક્શન છે ને તે આ ટાઈપના કલેક્શન છે. ખૂબ જ સરસ મજાના તમને અહીંયા કલેક્શન જોવા મળી જશે મિત્રો. આખું વિવિંગનું વર્ક અહીંયા જોવા મળી જશે સાડીના અંદર. અને ફેબ્રિકની વાત કરું તો સરસ મજાનું ફેબ્રિક છે, લાઇટ વેટેડ છે, કમ્ફર્ટેબલ ફેબ્રિક છે. આપણે ફેસ્ટિવલ્સના અંદર જો પહેરશો ને તો તમારો મિત્રો વટ પડી જવાનો છે. તે ટાઈપનું અહીંયા તમને કલેક્શન જોવા મળી જશે. અને ઇવન વાત કરો ને તો આપણે અહીંયા થોડો પ્લેન સાડીઝનું પણ કોન્સેપ્ટ જોવા મળી જશે, જે આ ટાઈપના કોન્સેપ્ટ છે. જુઓ, આ ટાઈપના કોન્સેપ્ટ તમને જોવા મળી જશે. આપણે ડાર્ક કલર વેરાયટીઝ જોઈતી હોય ને તો આપણા પાસે ડાર્ક કલર વેરાયટીઝ પણ મળી જશે. આનું જુઓ, પોસ્ટર જુઓ, કેટલો સરસ મજાનો આ પોસ્ટર છે. આ ટાઈપના તમને વેરાયટીઝ અહીંયા મળી જશે. જે કલર ઓપ્શન જોઈએ તે કલર ઓપ્શન મળી જશે. અને આ તો પર્સનલી મારો ફેવરેટ કલર છે. જુઓ, સરસ મજાનો આ કલર છે. આપણે શાર્ટનિંગ ટાઈપની આની લુક આવે છે, પણ આ સિલ્ક સાડીઓનું કલેક્શન છે. અને આ એકવાર હું તમને આખું ઓપન કરીને જ બતાવી દઉં. પેકેજિંગ તો જુઓ કેટલી સરસ મજાની છે. પેકેજિંગથી જ આપણું મન મોહી જાય તે ટાઈપનું પેકેજિંગ છે. અને આ જુઓ, સિલ્ક સાડી એટલી એટલી સોફ્ટ છે ને, સિરિયસલી આટલી સોફ્ટ સિલ્ક સાડી હું આજ સુધી જોઈ નથી. કારણ કે કેવું હોય ને, સિલ્ક સાડી બોડી પર વેર કર્યા પછી થોડી ઘણી ફૂલે, એટલા માટે લોકો છે ને સિલ્ક સાડી લેવાનું અવોઇડ કરે અને એક્સપેન્સિવ પણ એટલી જ હોય છે મિત્રો. જે માર્કેટના અંદર સાડી તમને 3 કે 4 હજારની મળશે ને, તે સાડી તમને અહીંયા હું તમને ગેરંટી આપીને કહું કે 1500થી વધારે નહીં મળે, કારણ કે મેન્યુફેક્ચરિંગ કંપની છે. રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની તમે ઓળખો. આ જુઓ, રિયલ મેન્યુફેક્ચરિંગ કંપનીના અંદર છે ને તમને માર્કેટના પ્રાઇસ કરતા અડધા કરતા પણ ઓછી પ્રાઇસે તમને પ્રોડક્ટ મળી જશે. અને અજમેરા ફેશન એક રિયલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને બધા ટાઈપની પ્રોડક્ટ મળવાની છે મિત્રો. અને એક પ્રોડક્ટની વાત કરું ને, એક તો એક પ્રોડક્ટ તમને સરસ મજાની જોવા મળી જશે અને એકદમ સસ્તી પ્રોડક્ટ લાવી છું હું તમારા માટે. 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી શું મળે? અને જો હું તમારા માટે 500 રૂપિયાના સ્ટાર્ટિંગ રેન્જથી આ ટાઈપનું કલેક્શન આપું ને, એટલે તો બહુ જ સરસ કોન્સેપ્ટ છે. એટલે એકવાર વિઝિટ જરૂરથી કરજો અજમેરા ફેશનને, જેનો આપણે એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, ground floor પર મિત્રો અજમેરા ફેશન જોવા મળી જશે. ત્યાં તમને ઓલ કાઇન્ડ ઓફ વેરાયટીઝ મળવાની છે, એ પણ એક જ પ્લેસ પર, એક જ જગ્યાએ. જેમ કે આ તો લેડીઝ વેરની વેરાયટી થઈ ગઈ, સાડીઝની વેરાયટી થઈ ગઈ. આપણા ત્યાં લેડીઝ વેરના અંદર કુર્તીસની પણ વેરાયટીઝ મળી જશે, બોટમ વેરની, દુપટ્ટાની એન્ડ ઇવન સાડીને લાગતા વળગતા બધા કલેક્શન, જેમ કે આપણે થઈ ગયું ફોલ થઈ ગયા, પેટીકોટ થઈ ગયા, બ્લાઉઝ થઈ ગયા, બ્લાઉઝ પીસ, અસ્તર બધું મળી જશે. આટલી સરસ વ્યવસાય, આટલું સરસ વ્યવસ્થા અમે લોકોએ કરી છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરી દેજો. એડ્રેસ તો હું એ કહી જ દીધો છે. એક વસ્તુ કહું, પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે. ઓનલાઈન પરચેસિંગ પણ કરી શકો છો. ઘરે બેસીને તમારી પ્રોડક્ટ તમારા પાસે મંગાવી શકો છો. તો હવે રાહ શાની જુઓ છો અને બિંદાસ બેફિકર થઈને ઓનલાઈન શોપિંગ કરજો. તમારી લેંગ્વેજના અંદર તમને સેલ્સ એક્ઝિક્યુટિવ મળી જશે અને આપણા ત્યાં એક ગેરંટી પણ આપવામાં આવતી હોય છે. કેવું છે કે આપણું જે પ્રોડક્ટ તમારા પાસે પહોંચે ને, તે ઇન્સ્યોરન્સ થઈને પહોંચતું હોય છે મિત્રો. ઇન્સ્યોરન્સ is the sense કે તમારા પ્રોડક્ટને કંઈ પણ થાય ને, તે પૂરી જવાબદારી અમારી છે. મીન્સ કે તમારા સુધી ના પહોંચે ત્યાં સુધીની જવાબદારી અમારી. એટલે આટલો સરસ કોન્સેપ્ટ છે, દરેક ઘરે બિઝનેસ અમને લાવવો છે. તો હવે ફટાફટથી તમે એકવાર વિઝિટ કરી લેજો. આવા ટાઈપના કલેક્શન તમને અહીંયા બહુ જ બધા જોવા મળી જશે. આખો સ્ટોક જોઈ શકો છો, આ સ્ટોક ખાલી તમારા માટે છે, એટલે ફટાકથી હવે વિઝિટ કરી લેજો મિત્રો. અને આ વીડિયો આપણે અહીંયા સમાપ્ત કરીશું, કારણ કે આપણી વાતો છે ચાલતી જ રહેવાની છે દરેક વિડીયોના અંદર. તો આપણે આ વીડિયો અહીંયા સમાપ્ત કરી. હું તમને મળીશ નવા વીડિયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી બધાને ખબર છે કે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં, અને બેલ આઇકોનને પણ પ્રેસ કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝ મળતા રહેશે મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.